નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સાગઠિયાનો લૂલો બસાવ, રૂપિયા લીધા અને ભૂલ્યા. રશિયા 6 ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવવા ભારતની મદદ કરશે. ઉનાવ દુર્ઘટના, PM મોદીની સહાય જાહેર. ભારતમાં આવ્યો ભૂકંપ, મહારાષ્ટ્રની ધરા ધ્રુજી. કલોલમાં કોલેરાએ ફરી માથું ઉંચક્યું, તંત્રમાં ફફડાટ. વરસાદને લઈને મોટી ભવિષ્યવાણી. ગૌતમ અદાણી હવે જહાજ બનાવશે. અમદાવાદ બેંકોકની વધુ એક ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થશે. હાઈકોર્ટની ફટકાર બાદ રાજ્યમાં થશે ફાયર બ્રિગેડની ભરતી. પઠાણી ઉઘરાણી કરનારની ખેર નહીં. વેતન વધારાની માંગ સાથે આશા વર્કરો મેદાને. 47 ખેડૂતોએ ઈચ્છા મૃત્યુ માટે કરી અરજી. કેજરીવાલ સામે વધુ એક વોરંટ જારી. પતંજલિને ફટકાર, 50 લાખનો દંડ. સાબર ડેરીના પશુપાલકો માટે સારા સમાચાર. આરએમસી પર 5 લાખની ખંડણી માંગવાનો આક્ષેપ. અમદાવાદમાં વકર્યો પાણીજન્ય રોગચાળો અને ઈએમઆઈ થયો મોંઘો, બેંકે લીધો મહત્વનો નિર્ણય. આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ગુજ્જુ સંદેશ ચેનલ સાથે જોડાઈ જજો. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ સાગઠિયાનો લૂલો બસાવ, રૂપિયા લીધા અને ભૂલ્યા. આ સમાચાર વિશે વધુ જાણીએ તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં માસૂમ બાળકોના મોતના જવાબદારો સામે સરકાર કડક કાર્યવાહી કરી રહી છે, જેમાં માસૂમોના મોત પાછળના મુખ્ય આરોપી અને રાજકોટના પૂર્વ ટીપીઓ સાગઠિયા અંગે મોટો ઘટસ્ફોટ થયો છે. પોલીસ તપાસ અને એસીબીની પૂછપરછ દરમિયાન સાગઠિયાએ કબૂલાત કરી છે કે તેણે લાંચ લીધી હતી. તેણે કોના પાસેથી લાંચના પૈસા લીધા હતા તે ભૂલી ગયા છે તેવું પોલીસ સમક્ષ જણાવ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રશિયા 6 ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવવામાં ભારતની મદદ કરશે. આ સમાચાર વિશે વધુ જાણીએ તો પ્રધાનમંત્રી મોદીની રશિયાની મુલાકાત દરમિયાન ભારત અને રશિયા વચ્ચે વેપાર, ઉર્જા, આબોહવા અને સંશોધન સહિત 9 કરારો પર હસ્તાક્ષર થયા હતા. દરમિયાન રશિયાએ ભારતમાં 6 નવા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવવામાં મદદ કરવાનો વિશ્વાસ આપ્યો છે. રશિયાની ન્યુક્લિયર એનર્જી એજન્સી નવા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવવામાં મદદ કરશે, જેણે ભારતમાં કુડનકુલમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ માટે મદદ કરી હતી. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ઉન્નાવ દુર્ઘટના, પ્રધાનમંત્રી મોદીની સહાય જાહેર. આ વિશે વધુ જાણીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉન્નાવમાં રોડ અકસ્માતમાં 18 લોકોના મોત પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું છે કે આ અકસ્માત અત્યંત પીડાદાયક છે. જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમના પ્રત્યે મારી સંવેદના છે. ભગવાન આ મુશ્કેલ સમયમાં શક્તિ આપે. આ સાથે હું ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની કામના કરું છું. પ્રધાનમંત્રીએ મૃતકોના પરિવારજનોને 2 લાખ રૂપિયા અને ઘાયલોને 50,000 રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભારતમાં આવ્યો ભૂકંપ, મહારાષ્ટ્રની ધરા ધ્રુજી. આ સમાચાર વિશે વધુ વાત કરીએ તો ભારતમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો આવ્યો છે. મહારાષ્ટ્રના હિંગોલીમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. નેશનલ સિસ્મોલોજી સેન્ટર અનુસાર રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 4.5 માપવામાં આવી છે. ભૂકંપની ઊંડાઈ જમીનથી 10 કિલોમીટર નીચે હતી. ભૂકંપને કારણે જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી, પરંતુ વિવિધ રાજ્યોમાં ભૂકંપની વધતી જતી ઘટનાઓએ લોકોમાં ભય ફેલાવ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કલોલમાં કોલેરાએ ફરી માથું ઊંચક્યું, તંત્રમાં ફફડાટ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો કલોલમાં વરસાદી માહોલ છવાતા રોગચાળો ફાટી નીકળ્યો છે. આ પહેલાં પણ કોલેરાના કેસો સામે આવતા તંત્રમાં ભારે દોડધામ જોવા મળી હતી. ત્યારે ફરી એકવાર કોલેરાના 4 કેસ નોંધાતા આરોગ્ય તંત્ર અને નગરપાલિકા દોડતું થયું છે. હાલ તંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે અને જરૂરી દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વરસાદને લઈને મોટી ભવિષ્યવાણી. આ વિશે વધુ જાણીએ તો આજથી 2 દિવસ ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી રાજ્યભરમાં વરસાદ પડી શકે છે. દરમિયાન દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, નવસારી અને ડાંગમાં ભારે વરસાદ વરસી શકે છે. તો મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરમાં મધ્યમથી ભારે, તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ અને નડિયાદમાં હળવોથી મધ્યમ વરસાદ આવી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગૌતમ અદાણી હવે જહાજ બનાવશે. આ વિશે વધુ જાણીએ તો ગૌતમ અદાણીની કંપની અદાણી પોર્ટ હાલમાં દેશની સૌથી મોટી પોર્ટ મેનેજમેન્ટ કંપની છે. હવે ગૌતમ અદાણીએ આગળ વધીને દેશમાં જ મોટા જહાજો બનાવવાની મોટી યોજના બનાવી છે. અદાણી ગ્રુપે તેમના મુન્દ્રા પોર્ટ પર જ જહાજો બનાવવાની દિશામાં આગળ વધવાનું શરૂ કર્યું છે. દક્ષિણ કોરિયા અને જાપાન જેવા દેશોમાં 2028 સુધી નવા જહાજોનું નિર્માણ થઈ શકે તેમ નથી, કારણ કે ત્યાંના મોટા શિપયાર્ડ 2028 સુધી બુક થઈ ગયા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અમદાવાદ બેંકોકની વધુ એક ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થશે. આ વિશે વધુ જાણીએ તો અમદાવાદ એરપોર્ટથી બેંકોકની વધુ એક ડાયરેક્ટ ફ્લાઇટ ટૂંક સમયમાં શરૂ થશે. અમદાવાદથી થાઇલેન્ડનો પ્રવાસ કરવા માંગતા લોકો માટે ટૂંક સમયમાં જ લો કોસ્ટ એરલાઇન શરૂ થવા જઈ રહી છે. હાલ યુવા પ્રવાસીઓની પહેલી પસંદ બેંકોક બની રહ્યું છે. ગોવા જવું હોય કે થાઇલેન્ડ, બંને સ્થળે જવાના ખર્ચમાં કોઈ મોટો તફાવત ન પડતા લોકો બેંકોક જવું વધારે પસંદ કરે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હાઈકોર્ટની ફટકાર બાદ રાજ્યમાં થશે ફાયર બ્રિગેડમાં ભરતી. આ સમાચાર વિશે વધુ જાણીએ તો હાઈકોર્ટની ફટકાર બાદ રાજ્યમાં ફાયર બ્રિગેડમાં ભરતી કરવામાં આવશે, જેમાં કુલ 244 જગ્યા ભરવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડ બાદ ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકારને વારંવાર આ જગ્યા ભરવા માટે થઈને તાકીદ કરવામાં આવી હતી. રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓની કચેરી દ્વારા રાજ્યના પ્રાદેશિક કમિશનરેટ નગરપાલિકાઓમાં ફાયર બ્રિગેડની તાકીદે ભરતી કરવાની માંગણી કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો પઠાણી ઉઘરાણી કરનારની ખેર નહીં. આ સમાચાર વિશે વધુ જાણીએ તો વ્યાજખોરોના વીજચક્રમાં ફસાયેલા લોકોને રાહત આપવા માટે સરકાર જે ડ્રાઈવ ચલાવી રહી છે તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદ યોજી. આ વર્ષે સરકારનું ફોકસ 1થી 5 લાખ સુધીની ડાયરીથી વ્યાજે આપેલી રકમ પર છે, જેના માટે 10 દિવસમાં 134 ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, જેમાં 226 લોકો પકડાયા છે. વ્યાજખોરોથી ત્રાસ પામેલા પરિવારને સરકારની યોજના થકી લોન અપાશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો વેતન વધારાની માંગ સાથે આશા વર્કરો મેદાને. આ વિશે વધુ જાણીએ તો બોટાદમાં 200થી વધુ આશા વર્કરોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આશા વર્કરોના વેતનમાં 50% જેટલો વધારો કરવાની માંગ કરી છે, જેમાં ફિક્સ વેતન અને ફિક્સ સમય કરી આપવામાં આવે તેવી આશા વર્કરો દ્વારા માંગ કરવામાં આવી છે. માગણી પૂર્ણ નહીં થાય તો આશા વર્કરો હડતાલ પર ઉતરી જવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો 47 ખેડૂતોએ ઈચ્છા મૃત્યુ માટે કરી અરજી. આ વિશે વધુ જાણીએ તો સુરેન્દ્રનગરના નટવરગઢના 47 ખેડૂતોએ સરકાર સામે પોતાની માંગણીઓને લઈને બાયો ચડાવી છે. કલેક્ટરને ઈચ્છા મૃત્યુની અરજી આપી છે. ખેડૂતોની માંગણી છે કે તેમની ખેતીની જમીનમાં નાખવામાં આવેલ સોલાર વીજ લાઇનનું વળતર મળ્યું નથી. છેલ્લા 3 વર્ષથી ખેડૂતોને વળતર ન ચૂકવવામાં આવતા ઈચ્છા મૃત્યુની અરજી આપી છે. ખેડૂતોમાં પોતાની માંગણીઓને લઈને રોષ ફેલાયેલો છે. નટવરગઢ ગામે 47 ખેડૂતોના ખેતરમાંથી સોલારની વીજ લાઇનો નાખી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો કેજરીવાલ સામે વધુ એક વોરંટ જારી. આ વિશે વધુ જાણીએ તો રાઉઝ એવન્યુ કોર્ટે દિલ્હી એક્સાઇઝ પોલિસી સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ઈડીની પૂરક ચાર્જશીટની નોંધ લીધી છે. ઈડી આ ચાર્જશીટમાં આપ અને સીએમ કેજરીવાલને આરોપી બનાવ્યા છે. ચાર્જશીટની નોંધ લેતા કોર્ટે કેજરીવાલને 12 જુલાઈએ હાજર થવા વોરંટ જારી કર્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પતંજલિને ફટકાર, 50 લાખનો દંડ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો પતંજલિ આયુર્વેદની સમસ્યાઓ ઓછી થઈ રહી નથી. હવે કપૂર ઉત્પાદનો સંબંધિત એક કેસમાં બોમ્બે હાઈકોર્ટે કંપનીને ફટકાર લગાવી 50 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. ટ્રેડમાર્ક ઉલ્લંઘનનો કેસ નોંધાયા પછી 30 ઓગસ્ટ 2023ના રોજ કોર્ટે પતંજલિના કપૂર ઉત્પાદનો વેચવા પર પ્રતિબંધ મૂક્યો. જોકે કંપનીએ કપૂર ઉત્પાદનો વેચવાનું બંધ કર્યું ન હતું. આવી સ્થિતિમાં કોર્ટે હવે આ કાર્યવાહી કરી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, સાબર ડેરીના પશુપાલકો માટે સારા સમાચાર. આ વિશે વધુ જાણીએ તો સાબર ડેરીએ દૂધ ઉત્પાદકોના હિતમાં એક નિર્ણય લીધો છે, જેનાથી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના 4 લાખ જેટલા પશુપાલકોને લાભ થશે. આ નિર્ણય અનુસાર ડેરી વચગાળાના ધોરણે હાલ 9 મહિનાનો ભાવફેર ગત વર્ષ મુજબ ચૂકવશે. ગુરુવારથી દૂધ મંડળીઓને આ ભાવફેર ચૂકવી આપશે. સાબર ડેરીના એમડીએ જાહેર કરેલ પરિપત્ર મુજબ સાબર ડેરી 258 કરોડ રૂપિયા ભાવફેર તરીકે ચૂકવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આરએમસી પર 5 લાખની ખંડણી માંગવાનો આક્ષેપ. આ વિશે વધુ જાણીએ તો રાજકોટમાં જે હોટલ રેસ્ટોરન્ટ્સ પાસે ફાયર એનઓસી બીયુ પરમિશન નથી તેને સીલ કરવામાં આવી છે. મનપાની સીલની કામગીરી સામે વિરોધ નોંધવામાં આવ્યો છે. હોટલ સંચાલક એસોસિએશન દ્વારા બંધ પાળવામાં આવ્યો છે. શહેરની હોટેલ, રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ અને પાર્ટી પ્લોટ બંધ રાખવામાં આવ્યા છે. એસોસિએશનના પ્રમુખે સીલ ખોલવા માટે આરએમસીના અધિકારી 5 લાખની ખંડણી માંગતા હોવાનો આક્ષેપ કર્યો છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, અમદાવાદમાં વકર્યો પાણીજન્ય રોગચાળો. આ વિશે વધુ જાણીએ તો અમદાવાદમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. કમળાના એક મહિનામાં 180 કેસ નોંધાયા છે. સિવિલ હોસ્પિટલમાં ઓપીડી 3000થી વધુના પાર પહોંચી ગઈ છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં કમળાના એક મહિનામાં 180 કેસ નોંધાયા છે. એક સપ્તાહમાં 47 કેસ, જેમાં 30 દર્દીને દાખલ કરવામાં આવ્યા છે. 400થી વધુ ઝાડા ઉલટીના અને એક સપ્તાહમાં 97 કેસ નોંધાયા છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ઈએમઆઈ થયો મોંઘો, બેંકે લીધો મહત્વનો નિર્ણય. આ વિશે વધુ જાણીએ તો બેંક ઓફ બરોડાના લાખો ગ્રાહકોને બેંકે જોરદાર ઝટકો આપ્યો છે. બેંકે તેના એમસીએલઆરમાં વધારો કર્યો છે. આથી તેની સીધી અસર ચાલુ લોનના ઈએમઆઈ પર થશે. છેલ્લા એક મહિનામાં એસબીઆઈ અને બેંક ઓફ મહારાષ્ટ્રના લોનના દરોમાં વધારો થયો છે. લોન ધારકોને એક પછી એક બેંક તરફથી ઝટકાઓ મળી રહ્યા છે. હાલમાં એક પછી એક બેંક સતત લોન દરોમાં વધારો કરી રહી છે. તો દર્શક મિત્રો, આજના તાજા સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયોની માહિતી આપને સમયસર મળતી રહે. તેમજ આપના પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.